તો જામનગરના કાલાવડમાં વરસાદે તારાજી સર્જી. મૂળીલાથી નપાણીયા ખીજડિયાનો પુલ તૂટ્યો. પુલ તૂટતા અનેક ગામનો સંપર્ક તૂટી ગયો છે. ભારે વરસાદ પડતા મૂળીલા ગામની નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. પુલ તૂટતા સ્કૂલ બસને સામેના છેડે જ રોકી લેવામાં આવી. કાલાવડ તાલુકાના મૂળીલા ગામમાં પુલ તૂટતા સ્કૂલ બસને અટવાઈ ગઈ હતી. ગામ લોકો દ્વારા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્યારે કાલાવડ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ પડતા મૂળીલા ગામની નદીમાં પૂર જોવા મળી રહ્યું છે. પૂર આવતા મૂળીલાથી નપાણીયા ખીજડિયાનો પુલ તૂટી ગયો. પુલ તૂટતા અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે પુલ તૂટવાના સમાચાર મળતા ગામના સરપંચ સહિત ગામ લોકો નદી પાસે જ્યાં પુલ તૂટ્યો હતો ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યાં સ્કૂલ બસ એક અટવાયેલી હતી, જેમાંથી બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.